નમસ્કાર મિત્રો, ખેડૂત સપોર્ટ ચેનલ પર તમારું સ્વાગત.
મિત્રો, આજે ગુજરાતમાં મગફળીના ભાવ જોઈએ તો આજે ગુજરાતની ત્રેવીસ માર્કેટ યાર્ડમાં કુલ નવસો ટન મગફળીની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં સૌથી ઊંચો ભાવ જામનગર માર્કેટ યાર્ડમાં તેરસો ને સિત્તેર રૂપિયા બોલાયો હતો. રાજકોટ યાર્ડમાં મગફળીનો ઊંચો ભાવ એક હજાર સત્તાણું અને નીચો ભાવ નવસો ને પચીસ સુધી બોલાયો હતો. આ સિવાય ગોંડલમાં તેરસો એક, હિંમતનગરમાં બારસો એકાણું, હળવદમાં અગિયારસો પંચાણું, વિજાપુરમાં અગિયારસો એકાવન, જેતપુરમાં અગિયારસો એકવીસ રૂપિયાનો ઊંચો ભાવ રહ્યો હતો. આજે ગુજરાતમાં વિવિધ માર્કેટિંગ યાર્ડમાં આવક જોઈએ તો સૌથી વધારે આવક રાજકોટ યાર્ડમાં સાતસો ને છોતેર ટનની હતી અને એ સિવાય અમરેલીમાં બ્યાસી ટન, જુનાગઢમાં એકસો ને અઠ્યાવીસ ટન, ભાવનગરમાં ઓગણપચાસ ટન, મહેસાણામાં ચોપન ટન, જામનગરમાં છાસઠ ટનની આવક હતી. આજના અન્ય માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો ગોંડલમાં તેરસો એક, હિંમતનગરમાં બારસો એકાણું, હળવદ અગિયારસો પંચાણું, જામનગરમાં તેરસો સિત્તેર, વિજાપુરમાં અગિયારસો એકાવન, જેતપુરમાં અગિયારસો એકવીસ, વિસાવદરમાં અગિયારસો અગિયાર, રાજકોટમાં એક હજાર સત્તાણું, જસદણમાં એક હજાર પંચ્યાસી, ધ્રોલ એક હજાર એંસી, મહુવામાં એક હજાર એકસઠ, તળાજા એક હજાર એકાવન, વ્યારા એક હજાર પચાસ, જુનાગઢ એક હજાર છેતાલીસ, જાવન સાવરકુંડલા એક હજાર ચુમ્માલીસ, ભાણવડ એક હજાર ચાલીસ, પોરબંદર એક હજાર પચીસ, રાજુલા એક હજાર અગિયાર, મોરબી એક હજાર ચાર, ધોરાજી એક હજાર એક, ભેસાણ નવસો પચાસ, ધારી નવસો પચીસ. ધારીમાં નવસો પચીસનો ઊંચો ભાવ બોલાયો હતો. બગસરામાં આઠસો વીસ અને બોટાદમાં આઠસો રૂપિયાના ભાવ રહ્યા હતા. તો આ પ્રમાણે સૌથી વધારે ભાવ જોઈએ તો જામનગર અને ગોંડલમાં તેરસો ઉપરના ભાવ રહ્યા હતા અને સૌથી ઊંચો ભાવ જામનગર યાર્ડમાં તેરસો ને સિત્તેર રૂપિયાનો રહ્યો હતો. મિત્રો, આ વિડીયોમાં આપેલી માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી બીજા મિત્રોને શેર કરજો. ખેતી વિશેની અન્ય માહિતી અને તાજા બજાર ભાવ જાણવા અમારી ચેનલ ખેડૂત સપોર્ટને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય કિસાન.